ચાલો,
ગોપાલસિંહ, સ્વર્ગસ્થ ઇન્દિરાબેન ગોપાલસિંહ દવે. ગોપાલભાઈ.
ભૂખ્યાના ભોજન, જનસેવા પ્રભુ સેવા. આણંદ રેલવે સ્ટેશન પર માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દરરોજ સાંજે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌના પ્રેમથી, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ સૌ અમને આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે એક દિવસ આપીને સપોર્ટ કરતા રહેશો તેવી આશા રાખીશું. તો ભૂખ્યાના ભોજન, જનસેવા પ્રભુ સેવા, માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ. એ આમ બાજુ, આમ આમ અંદર. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, ભૂખ્યાના ભોજન, જનસેવા પ્રભુ સેવા. તો બે વર્ષ પૂર્ણ કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે આપણે અને આપ સૌના પ્રેમથી, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ સૌ અમને આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે એક દિવસ આપીને સપોર્ટ કરતા રહેશો તેવી આશા રાખીશું. તો શું નામ છે આપનું?
કલ્પેશ.
કલ્પેશભાઈ, આજે જમવાનું તમે કેમ વેચી રહ્યા છો?
હા, મારા બાબાની પહેલી મેરેજ એનિવર્સરી છે, એને ખુશી નિમિત્તે.
અચ્છા, તમારા છોકરાની પહેલી લગ્નની એનિવર્સરી છે, એના માટે ખુશીમાં.
હાજી.
ઓકે, તો આ છે આપણા દાદા અને એમને છોકરાની લગ્નની એનિવર્સરી છે તે ખુશીમાં આજે ગરીબોને જમવાનું વેચી રહ્યા છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, હેપી બર્થડે ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરતા રહેજો તેવી આશા રાખીશું.